સમાચારમાં આગળ વાત કરીએ તો તાપી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રાજ્યના વન, પર્યાવરણ અને ઉર્જા મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી અને આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી દ્વારા તૈયાર કરાઈ રહેલા સંકલ્પપત્ર બાબતે માંગવામાં આવી રહ્યા છે. ત્યારે પ્રભારી મંત્રી જણાવ્યું કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દ્વારા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે.
પત્રકાર પરિષદનું આયોજન કરવામાં.
નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણો છો કે 2024ની લોકસભાની ચૂંટણી હવે આપણી સામે આવીને ઊભી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દર વખતે પોતાનો સંકલ્પ પત્ર, એટલે કે આગામી વર્ષોમાં શું કરવાનું છે એનો રોડ મેપ રજૂ કરતી હોય છે. લોકોના સૂચનો, લોકોની આકાંક્ષાઓ વગેરે મેળવતા હોય છે અને પોતાનો સંકલ્પ તેના સમાવેશ કરીને તેમજ તેને પૂર્ણ કરતી હોય છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાંથી વધારે લોકોના સૂચન મંગાવવાનું અમારું અભિયાન છે. રાષ્ટ્રીય સ્તરે 26/2/2024ના રોજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીએ દિલ્હીના મુખ્યાલય ખાતેથી આ અભિયાનની શરૂઆત કરી હતી. ગુજરાતમાં પણ આપણા માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તે તારીખ 5/3/2024ના રોજ આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, આ અભિયાન અંતર્ગત ગુજરાતમાંથી 15 લાખથી પણ વધારે લોકોના સૂચન મંગાવવાનું અમારું લક્ષ્ય છે. વિવિધ માધ્યમો દ્વારા અમે સૂચનો આપ આપી શકો છો. સંકલ્પ માટેના સૂચન પેટી નમો એપ દ્વારા પણ આપી શકો છો. 9090902024 નંબર ઉપર મિસ કોલ કરીને પણ આપના અભિપ્રાય આપી શકો છો. ઈમેલ દ્વારા sankalppatra2024@bjpgujarat.org પરથી પણ આપી શકો છો. એ જ રીતે Twitter દ્વારા વિકસિત ભારત સંકલ્પ દ્વારા પણ આપ આપી શકો છો. સંકલ્પ પત્ર માટેની સૂચન પેટી જિલ્લા તથા મહાનગરમાં મુખ્ય સ્થાનો જેવા કે શોપિંગ મોલ, મંદિર, મુખ્ય ચાર રસ્તા, કોલેજની નજીક વગેરે જગ્યામાં મૂકવામાં આવશે. આ ઉપરાંત દરેક લોકસભાની અંદર બે એલઈડી દ્વારા પ્રચાર દ્વારા સતત લોકસભા વિસ્તારમાં ફરશે અને નાના મોટા સભા કરીને પણ આ સૂચનો મેળવવાનું અમારું લક્ષ્યાંક છે. કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્થળે ઘરે ઘરે જઈ સૂચનો પણ એકત્ર કરવામાં આવશે. ભાજપના વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભાના સ્તરે નાની મોટી બેઠકોના કરી સૂચનો પણ મેળવવામાં આવશે.
તો.